તો મિત્રો, આપણે જાણીશું કે ટમેટાના ભાવમાં શા માટે એકાએક વધારો થાય છે, એના અમુક કારણો છે તે આપણે જાણીશું. હવે જોઈએ તો ટમેટાના મુખ્ય ઉત્પાદન કરતા રાજ્યોમાં આંધ્રપ્રદેશ છે તે સૌથી ઉપર આવે છે, પછી બીજા નંબરે મધ્યપ્રદેશ અને ત્રીજા નંબરે કર્ણાટક આવે છે અને ચોથા નંબરે આપણું Gujarat આવે છે. હવે આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશમાં સૌથી વધારે ટમેટાનું ઉત્પાદન થાય છે અને આ ઉત્પાદન વધારે થાય તો છે, પણ ભાવ વધવાનું કારણ એ આપણે જોઈએ. હવે તો પહેલું કારણ છે કે પાકમાં રોગો લાગી જવાથી, અમુક બેક્ટેરિયા, વાયરસ કે કોઈપણ પ્રકારના રોગો લાગી જવાથી, કે કીડા છે આ તે વગેરે કોઈપણ પ્રકારના રોગો લાગી જવાથી શું થાય છે કે ટમેટાનું ઉત્પાદન ઘટી જાય છે અને જેવું ઉત્પાદન ઘટી જાય છે એવી માર્કેટમાં ડિમાન્ડ વધી જાય છે અને ડિમાન્ડ વધી જાય છે પણ સપ્લાય ઓછી થાય છે અને જેવી એની સપ્લાય ઓછી થાય છે એટલે તરત જ માર્કેટમાં શું થાય છે? પ્રાઇઝમાં વધારો થાય છે. બીજી વસ્તુ છે કે અમુક ગેરરીતિઓ, પોલિસી છે જે સરકારની અમુક કોઈ પણ પ્રકારનું કાંઈ નીતિ નિયમો પ્રમાણે કામ નથી થતું અને અમુક ગેરરીતિ માર્કેટની સ્ટ્રેટેજીઓ એ લોકો બનાવે છે અને અમુક વસ્તુનું એ એક સાથે જ ભાવમાં વધારો કરી દે છે. ત્રીજી વસ્તુ છે કે સ્ટોરેજની સુવિધા છે જ નહીં એ લોકો પાસે. મતલબ કે ખેડૂતો કૃષિ ક્ષેત્રે ભારતમાં જોવા મળે તો કોઈ પ્રકારનું, હા, મને એવું નથી લાગતું કે ભારતમાં આટલી બેદરકારી છે કે સ્ટોરેજની પણ સુવિધાઓ નથી. જેમ કે બહારની યુરોપિયન કન્ટ્રીમાં આપણે જોઈએ તો કૃષિ ક્ષેત્ર ઉપર ખૂબ જ ધ્યાન આપવામાં આવે છે, જ્યારે આપણા દેશમાં આ બાબતની અવેરનેસ ઓછી છે. ત્રીજી છે માર્કેટ બુદ્ધિમત્તા, મતલબ કે ચોથી છે માર્કેટ બુદ્ધિમત્તા, મતલબ કે અમુક કસ્ટમર્સને જાણી લે, બિહેવિયર જાણી લે, ટ્રેન્ડ શું છે, શું થવાનું છે, મતલબ સ્ટ્રેટેજી બનાવે અને જાણી લે કે ભાઈ આ સમય ભાવમાં આ રીતના વધારો થાય છે, એ પ્રમાણે એ લોકોનું ઉત્પાદન કરે અને આખી સ્ટ્રેટેજી મુજબ એ લોકો કામ કરે છે. આમાં નાના ખેડૂતો, જે અભણ ખેડૂતો છે, એ લોકોને કંઈ ખબર હોતી નથી અને આ પ્રમાણે માર્કેટમાં ભાવ વધારી દે છે. પાંચમી છે સરકારની બેદરકારીતા. અમુક જે સરકારને ધ્યાન રાખવાની બાબતો છે કે જે જરૂરી છે, પણ સરકાર તે બાબતો ઉપર ધ્યાન આપતી નથી અને ગવર્મેન્ટ છે તે ખેડૂતોને કઈ રીતના ફાયદો થાય એ કોઈ જોતું નથી. તેના લીધે શું થાય છે કે ભાવમાં સડનલી વધારો આવી જાય છે. આ અમુક મુખ્ય કારણો છે. હાલાકી આપણે જોઈએ તો જે નાસિકનો વિસ્તાર છે ત્યાં વરસાદ અમુક સમયે કમોસમી વરસાદ થવાને લીધે પાકમાં ઘણું બધું નુકસાન થતું હોય છે. આ નુકસાનને કારણે પણ ભાવમાં વધારો થાય છે. ભાવમાં વધારો થવાના આ બધા કારણો તો અસર કરે જ છે, સાથે સાથે અમુક સરકારની ગેરરીતિઓ અને બેદરકારીતાને લીધે પણ ભાવમાં વધારો જોવા મળે છે. તેથી સામાન્ય નાગરિકોને પણ નુકસાન થાય છે. જેની શું કહેવાય, ભાવમાં જે સ્ટેબિલિટી જોઈએ તે સ્ટેબિલિટી રહેતી નથી. પરિણામે જે જાહેર નાગરિકો છે તેને પણ નુકસાન થાય છે અને ફાર્મર્સને પણ આનું ખૂબ જ મોટું નુકસાન થતું હોય છે. ખેડૂતોને પણ આનું બહુ ખૂબ જ મોટું નુકસાન થતું હોય છે. તો આના માટે આપણે ધ્યાન રાખવાની જરૂર છે.